ભાઈ ને પૂછો તો બેન ઓલી ભભુતી લગાવી હા દુખાવો થયો તો અરે હવારે તો બહુ બઉ હે એટલે જ તમને અત્યારે ફોન કર્યો કારણ કે મેં તમને ન કીધું પાટ ઉપર થોડુંક જે આ વાત આપડે કાલ રાતે બાંધી હતી ને તો અત્યારે હું પાટ નાખીને બેઠો ને દાણા બીજા ના જોતો તમારી કાંઈ વાત નતી એ વસ્તુ મારી સામે આવી પાટ ઉપર સમજ્યા મને કે તું કોણ કે મને કાઢવા વાળો ઓલા મને કીધું તારો બાપ મેં કીધું તું એવી કેમ વાત તું કોણ મને કાઢવા વાળો તો કે ફોન કરીને પૂછવું હોય ઉપર પૂછ્યું બરાબર ફોન કર્યો હવાર માં મેં બઠો વારી દીધો નિકુ વાળી વસ્તુ રહી ને બેન એમાં બે જનાવર દેવાના એક નિકુ ના પેટ વાળું ને એક મોહિની ચોકી હટાવવાનું મોહિની ચોકી હટાવીને તો ધારા જેવો વ્યવહાર કરીને કર્યું છે ને એ વસ્તુ આપડા થી થાય નહી સમજી લ્યો અને એ હું કરતો નથી એવું તો આપણે ક્યાં કરવા જવું કયો એટલે બે જનાવર ની વાત બાંધી ચાલી જેવું થાય હો બે બે જનાવર પછી ખાટકી નું મેનતાણું અને હું આ ખેલે એકલો નથી જવાનો બે ભુવા મારે ભેગા લઈ જવા જોઈએ કારણ કે થોડીક ડેન્જર વસ્તુ છે માતાજીના નિવેદ મારી માતાજીના નિવેદ હાલો હું કઈ નો લઉં ઓલા બે મારા ભેગા આખો દિવસ દી પાડીન આવે તો મારે મેહનતાણુ ને દેવું પડે ને બેન તો ભાઈ આ વસ્તુ નું અત્યારે મેં બધું ઉભું રાખ્યું હે બરાબર છે અને વસ્તુ મુકાય એવી આકરી છે ને ભાઈ એની વાત જવા દે તું બરાબર છે અને બે જનાવર દેવા જો છે અને મારા એકલા થી આ કામ પતે એવું નથી બરાબર છે બે ભુવા બીજા મારે ભેગા લઈ જવા જો છે બે જનાવર નો વ્યવહાર એટલે હું તને કઉ છું એક મોહિની હટાવવા નો વ્યવહાર છે અને એક નિકુ ના પેટ માંથી કાઢવાની વાત છે બરાબર છે એક જનાવર પતી જાય એવું હે પણ બે એટલે દેવા જોઈએ કારણ કે સામે ઓલી બાયે જે ઓલા ભુવા એ સંબંધ બાંધીને જે વ્યવહાર કર્યો હે ને એવો આપડે તો કઈ વ્યવહાર કરી ન હોગી એવો ક્યાં આપડે સંબંધ બાંધવા જવો કે ભાઈ તું એટલે બીજા મે મે કીધું એવો સંબંધ નહીં બંધાય મેં કીધું જનાવર નું તમને દઈ દઈ મેં એટલે જનાવર ની વાત બાઈ દઈએ બરોબર ચાલીસ હજાર રૂપિયા નો ખર્ચો થાય એમાં બેન ને મેં કીધું જો અત્યારે ચોખવટ કરી ક્યાં કામ ના

બે વાલી ઉજન વાળી વાત પતાવજ આવી જાય કારણ કે નકર તો આ ઘા ઉપર ઘા થાય છે યાર કારણ કે ઈ તો એક ચોકી તો હું મારી આવું અને ત્રણ ભુવા જવાના હાઈ બરાબર વ્યવહાર કરવા અને તું નવું હોય તો તું આવજે ઉતારે ભેગો બરાબર હમ વસ્તુ બઉ અઘરી થતી જાય અત્યારે છોકરા ની ઉપર કેવું કાઉન્ટર થયું હોય ઈકુ ને વારી લેવાનો છે ધારા બાજુ તમે ખેંચાતા તમારે ખોટા ખર્ચા થાય નીકુ ને વાળ વાકો નહીં થાય નીકુ આપડી ભાઈ આવી જાય બીજું તમારે શું જોઈ બેન બીજું કઈ નથી ધારા એના ઘરે વહી જાય પછી ચોકી માર દઉં એટલે ભાઈ દિનેશભાઈ તમને હું કીધું કે ચોકી મારી દે ને એટલે કોઈના બાપ ની તેવડ નથી અને

મને તમારે હું હું લઈ આવવાનું એ તમારે લખવું જ લખી લ્યો પછી તમારે ફોન કરી મને પૂછવું હા બોલો નારિયલ પાણી વિના નું કારું કપડું દસ રૂપિયા નો અડદ ત્રણ લીંબુ ત્રણ હમ પાંચ રૂપિયા નો હમ આટલી વસ્તુ લેતા આવજો અને વીસ હજાર ખાતું બરોબર રેડી બેન બરાબર શું કામ વાલ લાગશે ખબર હે મારા પડી પધરાવાની ઉજન કરો પૈસા મારે તમને પચાસ ને તે હજાર એક લાખ ને ત્રીસ હજાર મારે રોકડા તમને દેવાના છે બરોબર ને બે વેતી ને બે બોટી બરોબર કઈ છે તમારું બરોબર જવા